નમસ્કાર, Crack GPSC યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. આજે આપણે વાત કરીએ ગુજરાત વચગાળાના બજેટ બે હજાર ઓગણીસની હાઇલાઇટ્સ અંગે. નાણામંત્રી Nitinbhai પટેલે વિધાનસભામાં ગુજરાત રાજ્યનું વચગાળાનું બજેટ રજૂ કર્યું. Nitinbhai પટેલે છઠ્ઠી વાર બજેટ રજૂ કર્યું. લોકસભાની ચૂંટણી હોવાથી રાજ્ય સરકાર પૂર્ણ બજેટની જગ્યાએ વચગાળાનું બજેટ રજૂ કરે છે. બજેટની આંકડાકીય માહિતી જોઈએ તો બે હજાર ઓગણીસ વીસ બાર હજાર બસો એકતાલીસ પોઈન્ટ ચાલીસ કરોડનું પૂરાંત બજેટ, મહેસૂલી આવક એક લાખ ચોપન હજાર આઠસો ચોરાસી પોઈન્ટ સિત્તેર કરોડ, મહેસૂલી ખર્ચ એક લાખ પિસ્તાળીસ હજાર બાવીસ પોઈન્ટ ચાલીસ કરોડ, મહેસૂલી હિસાબ પર પૂરાંત નવ હજાર આઠસો બાસઠ પોઈન્ટ ત્રીસ કરોડ. વિકાસની વાટે અંગે કંઈક નજર કરીએ તો ગુજરાતનો આર્થિક વિકાસ દર નવ પોઈન્ટ નવ ટકા રહ્યો. વર્ષ બે હજાર સત્તર અઢારમાં ઘરગથ્થુ ઉત્પાદન તેર લાખ પંદર હજાર કરોડ રહ્યું. ગુજરાત દેશની જીડીપીમાં સાત પોઈન્ટ આઠ ટકાનો હિસ્સો ધરાવે છે. દેશની માથાદીઠ આવકમાં ગુજરાતની આવક ચોપન ટકા વધી. દેશના વિકાસમાં ગુજરાતનો ફાળો બાવીસ ટકા જેટલો છે. નિકાસમાં ગુજરાત દેશભરમાં પ્રથમ છે. કુલ ઔદ્યોગિક ઉત્પાદનમાં સોળ પોઈન્ટ આઠ ટકા હિસ્સો. પશુધન વસ્તી ગણતરીમાં ગુજરાત પંદર પોઈન્ટ છત્રીસ ટકાના વધારા સાથે પ્રથમ ક્રમે. કૃષિ ક્ષેત્રે કુલ ઉત્પાદનમાં ગુજરાતનો ફાળો સાત પોઈન્ટ ત્રીસ ટકા છે. રાજ્યનો કૃષિ વિકાસ દર બાર પોઈન્ટ અગિયાર ટકા. સૌની યોજનામાં અગિયાર હજાર બસો સોળ કરોડનો ખર્ચ કરાયો. સર્વ શિક્ષા અભિયાન દ્વારા છેલ્લા દાયકા દરમિયાન ઓગણએંસી હજારથી વધુ વર્ગખંડ અને બત્રીસ હજાર આઠસો જેટલી શાળાઓમાં પાણી અને સેનિટેશનની સેવા ઉપલબ્ધ કરાવવામાં આવી. ડ્રોપઆઉટ રેશિયોમાં ઘટાડો થયો. ધોરણ એકથી પાંચમાં એક પોઈન્ટ બેતાલીસ ટકા ડ્રોપઆઉટ દર નોંધાયો. નમો ટેબ્લેટ યોજના અંતર્ગત છ લાખ વિદ્યાર્થીઓને છેલ્લા બે વર્ષમાં ત્રણસો છ્યાસી કરોડના ખર્ચે ટેબ્લેટ આપવામાં આવેલ છે તથા બ્યાસી હજાર વિદ્યાર્થીઓને વિનામૂલ્યે રહેવા, જમવા અને ભણવાની સુવિધાઓ પૂરી પાડવામાં આવેલ છે. દસ ટકા આર્થિક અનામતની નીતિનો અમલ શરૂ કર્યો. અછતના સમયે સરકાર ખેડૂતોની સાથે રહી. રાજ્યના ઇતિહાસમાં સૌથી વધુ અછત સહાય અછતગ્રસ્ત વિસ્તારના ખેડૂતોને પંદરસો કરોડથી વધુ અછત સહાય ચૂકવી દેવામાં આવી. છ કરોડ ચોરાસી હજાર કિલોગ્રામ ઘાસ અછતગ્રસ્ત વિસ્તારોમાં પહોંચાડાયું.
ખેડૂતોને આઠ કલાકના બદલે દસ કલાક વીજળી. ખેડૂતોને વધુ બે કલાક વીજળી આપવા સરકારે ચારસો છત્રીસ કરોડ ખર્ચ્યા. ચાલુ વર્ષે છન્નું તાલુકાના ત્રેવીસ લાખ ખેડૂતોને મદદરૂપ થવા માટે બાવીસો પંચ્યાસી કરોડનું ખાસ સહાય પેકેજ. સરકારની મહત્વની જાહેરાતો અંગે જોઈએ તો શિક્ષણ ક્ષેત્રે સત્યાવીસ હજાર પાંચસો કરોડની, જળ સંપત્તિ કલ્પસર માટે ચૌદ હજાર આઠસો પંચાણું કરોડની, શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ માટે રૂપિયા બાર હજાર પાંચસો કરોડની, આરોગ્ય અને પરિવાર કલ્યાણ ક્ષેત્રે નવ હજાર સાતસો પચાસ કરોડ રૂપિયાની ફાળવણી, માર્ગ અને મકાન માટે નવ હજાર બસો બાવન કરોડની, ગૃહ વિભાગ માટે પાંચ હજાર ચારસો વીસ કરોડની, સામાજિક ન્યાય અધિકારિતા માટે ત્રણ હજાર છસો એકતાલીસ કરોડની, પાણી પુરવઠા માટે ત્રણ હજાર ત્રણસો અગિયાર કરોડની ફાળવણી કરાઈ. કૃષિ અને ખેડૂતો માટે વિશેષ પ્રકારે છ હજાર સાતસો પંચાવન કરોડ રૂપિયાની જોગવાઈ કરાઈ. Ahmedabad Bagodara Rajkot highway six lane બનાવવા રૂપિયા બે હજાર સાતસો ચોપન કરોડની જોગવાઈ. ધોલેરા અમદાવાદને જોડવા સિક્સ લેન બનાવવામાં આવશે. સામાન્ય વહીવટી વિભાગ હેઠળ રૂપિયા અઢારસો છવ્વીસ કરોડની, ન્યાય અને કાયદા ક્ષેત્રે રૂપિયા અઢારસો સત્તર કરોડની ફાળવણી કરાઈ. રાજ્યના ધોરીમાર્ગો પર મહત્વના જંકશનો પર ફ્લાયઓવર બનાવવા માટે રૂપિયા આઠસો ચાર કરોડની ફાળવણી. યુવાઓને રોજગારીની તકો પૂરી પાડવા રૂપિયા સાતસો પંચ્યાસી કરોડની ફાળવણી કરવામાં આવી છે. ટીપી સ્કીમ વિસ્તારોમાં માળખાકીય સુવિધા માટે પાંચસો કરોડની ફાળવણી કરાઈ છે. સરહદી વિસ્તારના ત્રણ જિલ્લાઓ માટે રૂપિયા પચાસ કરોડની જોગવાઈ. રક્ષાશક્તિ યુનિવર્સિટીના વિકાસ માટે રૂપિયા છેતાલીસ કરોડની જોગવાઈ. ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલોને સહાય આપવા માટે ઓગણચાલીસ કરોડ રૂપિયાની જોગવાઈ. ગુજરાતના આઠ મહત્વના યાત્રાધામોના વિકાસ માટે અને સ્વચ્છતા માટે રૂપિયા પંદર કરોડની જોગવાઈ. સૌથી જૂની અખંડાનંદ આયુર્વેદ હોસ્પિટલના નવા બિલ્ડિંગ માટે રૂપિયા દસ કરોડની ફાળવણી. અનુસૂચિત જાતિ અને નબળા વર્ગના મળી અને છત્રીસો વિદ્યાર્થીઓને ગુજકેટ, નીટ, પીએમટી, એનએલયુ, નિફ્ટની પ્રારંભિક પરીક્ષાની તૈયારી માટે રૂપિયા છ પોઈન્ટ સિત્તેર કરોડ. દરિયાકાંઠાના વિસ્તારોમાં બોટ એમ્બ્યુલન્સ સર્વિસ શરૂ કરવા માટે રૂપિયા બે કરોડની જોગવાઈ. દિવ્યાંગોને ઇલેક્ટ્રિક સ્કૂટર ખરીદવાની સહાય માટે રૂપિયા એક પોઈન્ટ પચીસ કરોડની જોગવાઈ. કિડની, લીવર, પેન્ક્રિયાસની સારવાર માટે પાંચ લાખ સુધીની સહાયની જાહેરાત. ધોલેરામાં વિશ્વનું સૌથી મોટું સ્માર્ટ ઇન્ડસ્ટ્રીયલ સિટી બનશે. ધોલેરા ખાતે પાંચ હજાર મેગાવોટનો વિશ્વનો સૌથી મોટો સોલર પાવર પ્લાન્ટ બનાવી રોજગારીની નવી તકોનું સર્જન કરવામાં આવશે. ગાંધીનગર અને સોલા સિવિલને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ તરીકે અપગ્રેડ કરાશે.
સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના હસ્તકના આઠ નિગમો યોજનાઓનો વ્યાપ વધારવા માટે સો કરોડના સપોર્ટમાં દોઢ ગણો વધારો કરી એકસો પચાસ કરોડ કરવામાં આવશે. આ નિગમો વધુ ધિરાણ મેળવીને લોકોને સ્વરોજગારી અને શૈક્ષણિક ઉત્કર્ષ માટે પ્રોત્સાહન આપી શકે તે હેતુસર સરકાર દ્વારા બેંક ગેરંટી આપવામાં આવશે. ખેડૂતોને અપાતી વ્યાજ સહાયમાં થતો વિલંબ ટાળવા પાંચસો કરોડ રૂપિયાનું રિવોલ્વિંગ ફંડ ઊભું કરાશે. ગીર, કાંકરેજ ગાય અને ભેંસોમાં અનુક્રમે વધુ વાછરડીઓ અને પાડીઓ અવતરે એ માટે પાટણમાં સુડતાલીસ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાના ખર્ચે સેક્સ સિમેન લેબોરેટરી સ્થપાશે. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત બે હજાર ઓગણીસ વીસમાં બે હજાર કરોડથી વધુના રસ્તા અને પુલોના કામ મંજૂર કરાશે. રાજ્યની મહાનગરપાલિકામાં ચોપન અને નગરપાલિકાઓમાં એકવીસ મળી ચુમ્મોતેર ફ્લાયઓવર બનશે. અમદાવાદમાં મેટ્રો રેલના ફેઝ વન પૈકી વસ્ત્રાલથી એપેરલ પાર્ક સુધીના છ પોઈન્ટ પાંચ કિલોમીટરના રૂટ પર મેટ્રો રેલની સેવા શરૂ થશે. અમદાવાદ મેટ્રોનો સંપૂર્ણ ફેઝ એક ડિસેમ્બર બે હજાર વીસ સુધીમાં પૂર્ણ કરાશે. નાગરિકોને બસ સુવિધાનો લાભ મળે અને પર્યાવરણની જાળવણી માટે મુખ્યમંત્રી શહેરી બસ પરિવહન સુવિધા યોજના હેઠળ ત્રણસો ઇલેક્ટ્રિક બસ સહિત કુલ સાતસો બસની અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ માટે મંજૂરી આપવામાં આવી. અકસ્માતોનો ભોગ ન બને તે માટે મહારાજ સાહેબ અને મહાસતીજીના વિહાર માટે અમદાવાદથી શંખેશ્વર સુધી વીસ કરોડના ખર્ચે એકસો ત્રણ કિલોમીટર લાંબી પગદંડી બનાવાશે. વર્ષ બે હજાર બાવીસ સુધીમાં દરેકને ઘરનું ઘર આપવા માટેની પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત શહેરી વિસ્તારોમાં સાત પોઈન્ટ ચોસઠ લાખ પરિવારોને આવાસ પૂરા પડાશે. માછીમારોને મદદરૂપ થવા માટે ડીઝલ પર આપવામાં આવતી સબસિડી બાર રૂપિયા પ્રતિ લીટરથી વધારી અને પંદર રૂપિયા કરવામાં આવી. પાકિસ્તાન જેલમાં બંધ માછીમારોના પરિવારની સહાય બમણી કરી દૈનિક દોઢસોથી ત્રણસો કરવામાં આવી. વલસાડ જિલ્લામાં નવું મત્સ્ય વિતરણ કેન્દ્ર બનાવવાનો નિર્ણય. દરિયાના પાણીને મીઠું બનાવવા માટે દરિયા કિનારે એટ ડીસેલિનેશન પ્લાન્ટ પીપીપી ધોરણે સ્થાપિત કરવામાં આવશે. મુખ્યમંત્રી અમૃતન યોજનામાં અઢી લાખની આવક મર્યાદા વધારી અને રૂપિયા ત્રણ લાખ સુધીની કરાઈ. મા વાત્સલ્ય યોજનાના લાભ માટે આવક મર્યાદા ત્રણ લાખથી વધારી અને ચાર લાખ કરાઈ. તેનાથી વધુ પંદર લાખ પરિવારોને આના લીધે લાભ મળશે. મા અને મા વાત્સલ્ય યોજનામાં ત્રણ લાખ રૂપિયાના બદલે આયુષ્માન ભારતની જેમ પાંચ લાખ રૂપિયા સુધીનું સુરક્ષા કવચ પૂરું પાડવામાં આવશે. રાજ્યની ત્રેપન હજારથી વધુ આંગણવાડીઓમાં સેવા આપતી આંગણવાડીની બહેનોના પગારમાં નવસોનો વધારો કરાયો. હવે ત્રેસઠસોની જગ્યાએ બોતેરસો રૂપિયા આપવામાં આવશે. તેડાગર બહેનોના પગાર વધારાશે. રૂપિયા બત્રીસો પગારમાં હવે રૂપિયા ચારસો પચાસનો વધારો કરી છત્રીસો પચાસ રૂપિયા આપવામાં આવશે. વિધવાઓને પેન્શનમાં બસો પચાસ રૂપિયાનો વધારો કરી આજીવન બારસો પચાસ રૂપિયા કરાયો. સગીર પુત્ર પુખ્ત થઈ ગયા પછી પણ પેન્શન આપવામાં આવશે.
વૃદ્ધોને આપવામાં આવતું પેન્શન રૂપિયા પાંચસોથી વધારી અને રૂપિયા સાતસો પચાસ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. શહેરની સિવિલ હોસ્પિટલોમાં દર્દીઓના સગાઓને રહેવા માટે રેન બસેરા બનાવવામાં આવશે. ખૂંટણના રિપ્લેસમેન્ટ માટે રૂપિયા ચાલીસ હજાર અને બંને પગ માટે રૂપિયા એંસી હજારની સરકારી મદદની જાહેરાત. માનવ કલ્યાણ યોજના હેઠળ અઠ્યાવીસ ટ્રેડના કુલ એકાવન હજાર નવસો લાભાર્થીઓને આધુનિક સાધનો અને ઓજારની કીટ આપવામાં આવશે. રાજ્ય સરકાર અમલમાં મૂકશે Safe and Secure Gujarat project. એક હજાર એકસો પંચોતેર લોકેશન્સ પર કુલ સાત હજાર ચારસો ત્રેસઠ સીસીટીવી કેમેરા લગાવાશે. સીમા સુરક્ષા માટે અગત્યની કચ્છ અને બનાસકાંઠા જિલ્લાઓને જોડતા ઘડુલી સાંતલપુર રસ્તાની એંસી કિમી લંબાઈના માર્ગની ખૂટતી કડીઓ રૂપિયા ત્રણસો ત્રેવીસ કરોડના ખર્ચે શરૂ થશે. વ્યાજબી ભાવની દુકાનના વેપારીઓને ક્વિન્ટલ દીઠ અપાતું કમિશન એકસો બે રૂપિયાથી વધારી અને એકસો પચીસ રૂપિયા કરાયું. એક માર્ચથી અમલ. એમબીબીએસની બેઠકોમાં વધારો કરવામાં આવ્યો. બારસો પંચોતેર બેઠકોથી વધારીને ચાર હજાર એકસો પચાસ કરાઈ. તેમજ તબીબી અનુસ્નાતકોની બેઠકો વધારી અને ઓગણીસો પાંત્રીસ કરાઈ. મુખ્યમંત્રી એપ્રેન્ટિસશીપ સ્કીમ હેઠળ ટ્રેનિંગ સાથે મહિને યુવાનોને ત્રણ હજાર મળશે. પરમિટ ધારકો માટે દારૂના ટેક્સમાં ત્રણ ગણો વધારો કરાયો. સિંહ દર્શન માટે રૂપિયા ત્રણ કરોડની જોગવાઈ. લુપ્ત પ્રજાતિઓના સંરક્ષણ માટે રૂપિયા ત્રણ કરોડની ફાળવણી. એશિયાઈ સિંહોના સંરક્ષણ માટે સત્તાણું પોઈન્ટ પંચ્યાસી કરોડના ખર્ચે mobile rescue drone surveillance C C T V network વિકસાવાશે. નવા ટુરિસ્ટ સ્પોટ તરીકે લોથલ અને ધોળાવીરાને વિકસાવવાની તેમજ ગિરનારના દસ હજાર પગથિયાઓના રિનોવેશનની જાહેરાત કરવામાં આવી. નર્મદામાં ગરુડેશ્વર ખાતે વડાપ્રધાન દ્વારા ખાતમુહૂર્ત કરાયેલા નેશનલ ટ્રાઇબલ મ્યુઝિયમમાં આદિવાસી સંસ્કૃતિ, પરંપરાઓ અને જીવનચરિત્ર યોગ્ય રીતે પ્રદર્શિત થશે. ગત વર્ષની જેમ ચાલુ વર્ષે પણ સુજલામ સુફલામ જળ સંચય અભિયાન હાથ ધરવામાં આવશે. ગુજરાત વચગાળાના બજેટ બે હજાર ઓગણીસની આજે હાઇલાઇટ્સ હતી એ પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. આપના મિત્રોને પણ એ શેર કરશો, આ વિડીયોને લાઇક કરશો અને ચોક્કસથી Crack GPSC ચેનલને સબસ્ક્રાઇબ કરશો. Thank you.